વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રાજકોટમાં રિજનલ વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન, તૈયારીઓ આખરી તબક્કામાં. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉદ્યોગકારો સાથે યોજ્યો સંવાદ. રાજકોટ ખાતે આયોજિત વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનું આગામી 11 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઔદ્યોગિક વિકાસને વૈશ્વિક ફલક પર લઈ જવાના હેતુથી યોજાઈ રહેલા આ કાર્યક્રમની પૂર્વ તૈયારીઓ રાજ્ય સરકાર દ્વારા તેજ કરી દેવામાં આવી છે. વડાપ્રધાનની આગમનને પગલે રાજકોટમાં વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા તેમજ વ્યવસ્થાપન માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટના ભાગરૂપે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌરાષ્ટ્ર અને કચ્છના અગ્રણી ઉદ્યોગકારો સાથે બેઠક યોજી સીધો સંવાદ કર્યો હતો. આ બેઠકમાં લઘુ અને મધ્યમ ઉદ્યોગોને નડતી સમસ્યાઓ તેમજ નવા રોકાણો માટેની તકો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીએ ઉદ્યોગપતિઓને ખાતરી આપી હતી કે રાજ્ય સરકાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે અને આ રિજનલ સમિટ સ્થાનિક ઉત્પાદનોને આંતરરાષ્ટ્રીય બજાર સુધી પહોંચાડવા માટે મહત્વનું માધ્યમ સાબિત થશે. આગામી દિવસોમાં યોજાનારી આ સમિટમાં દેશ વિદેશના રાજદૂતો અને હજારોની સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ દરમિયાન કરોડો રૂપિયાના સમજૂતી કરાર થવાની ધારણા છે, જેનાથી સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં રોજગારીની નવા સ્ત્રોતો ઊભા થશે. સરકારના અભિગમથી સ્થાનિક ઉદ્યોગકારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આયોજનને આખરી ઓપ આપવા માટે ઉચ્ચ સ્તરીય સમિતિ સતત કાર્યરત છે.